Gujarat First પર રામ મંદિર પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં છ હજારથી વધુ લોકોને આમંત્રિત કરાયા છે. ગુજરાત ફર્સ્ટ પર નિહાળો આ આમંત્રણ પત્રિકા. એક્સક્લુઝિવ આમંત્રણ પત્રિકાનું આકર્ષણ છે સંકલ્પ સંપોષણ. સંકલ્પ સંપોષણમાં રામ મંદિરના હુતાત્માઓને વિશેષ સ્થાન છે. પ્રત્યક્ષ અને પરોક્ષ જીવન ન્યોછાવર કરનારને પત્રિકામાં યાદ કરાયા છે. રામ જન્મભૂમિ માટે આહુતિ આપનારા તમામને સન્માન છે. બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે. સંતો, મહાનુભાવો, કારસેવકોના પરિવારને આમંત્રણ અપાયું છે. જો કે મંદિર માટે બલિદાન આપનારાઓનો પણ પત્રિકામાં ઉલ્લેખ છે. સાધુ સંતો, મહંતો, અશોક સિંઘલનો પણ પત્રિકામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે ન્યૂઝરૂમથી સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, ગુજરાત ફર્સ્ટ પર રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાની આમંત્રણ પત્રિકા સામે આવી છે, શું ઉલ્લેખ કરાયો છે તેમાં?
ધ્રુષા, આખા ગુજરાત ફર્સ્ટ ન્યૂઝ ચેનલના તમામ એમ્પ્લોય માટે એ ગૌરવની વાત તો છે જ કે બાવીસ જાન્યુઆરીએ રામલલ્લાનું મંદિર નિર્માણ અને પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, પરંતુ આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનશે જ્યારે આ આમંત્રણ પત્રિકા થકી ગુજરાત ફર્સ્ટ છે એ રામ મંદિરના નિર્માણમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા વખતે ગર્ભગૃહમાં બેસી અને રામલલ્લાના દર્શન કરશે. અને એ જ આમંત્રણ પત્રિકા જે છ હજાર લોકોને આપવામાં આવી છે એમાંની એક આમંત્રણ પત્રિકા ગુજરાત ફર્સ્ટને પણ મળી છે, એટલે એનો પણ એક આહલાદક આનંદ છે. આનંદની સાથે હું તમને આમંત્રણ પત્રિકા છે બતાવીશ. આ જે આ એનું કવર પેજ છે, જે રામલલ્લાનું પ્રાણ પ્રતિષ્ઠા જ્યારે થવા જઈ રહ્યું છે, આ કંકોત્રી છે અને કંકોત્રીની અંદર મુખ્ય જે આમંત્રણ પત્રિકા છે એ આપને બતાવીશ. આ એનું મુખ્ય પેજ છે અને આ પેજની અંદર ઘણા બધા એવા આખા જે જે પ્રોગ્રામ છે તેની માહિતી, કયા કયા મહાનુભાવો હાજર રહેવા છે રહેવાના છે તેની માહિતી, અને સાથે જ સૌથી વધુ એ આમંત્રણ પત્રિકા કરતા પણ આ જે આ જે બુક આપવામાં આવી છે, આ બુકનું નામ છે સંકલ્પ સંપોષણ. આ સંકલ્પ સમપોષણમાં અત્યાર સુધી રામ મંદિરના નિર્માણમાં એટલા બધા હુતાત્માઓ છે કે જેમણે પોતાના લોહી રેડી અને રામલલ્લાનું મંદિર ત્યાં બને તે પ્રકારની વ્યવસ્થા કરી, તે પ્રકારે મુશ્કેલીઓ વેઠી અને સાથે જ પરિશ્રમ કર્યા પછી આજે એનું ફળ આપણને મળવા જઈ રહ્યું છે. અને આમંત્રણ પત્રિકામાં શું છે તે પણ આપણા જે દર્શકો છે તેમને બતાવીએ. આ મુખ્ય જે આમંત્રણ પત્રિકા છે એનું મુખ્ય પેજ છે. જ્યારે આમંત્રણ પત્રિકા ખોલીએ ત્યારે એની અંદર આ જે મુખ્ય પેજ છે એની અંદર આખી વિગત આપવામાં આવી છે, દિવસ કયો છે એમાં આપણે જોઈએ. આપણે શ્રી રામલલ્લા મહાપ્રસાદ આગમન એવા પ્રાણ પ્રતિષ્ઠા વિશેષોત્સવ, એમાં તિથિ લખી છે પોષ શુક્લ દ્વાદશી સોમવાર, વિક્રમ સંવત દો હજાર અસી, બાવીસ જનવરી દો હજાર ચોવીસ, યુગાતબદ્ધ એકાનવે પચીસ. નક્ષત્ર, એ દિવસનું નક્ષત્ર પણ અહીંયા દર્શાવવામાં આવ્યું છે. મૃગા રાશિ નક્ષત્ર છે અને અભિજીત મુહૂર્ત અને અમૃત સિદ્ધ યોગ એ દિવસે નો છે અને સાથે જ સર્વાર્થ સિદ્ધિ યોગ પણ એ દિવસે છે, એટલે ખૂબ જ મુહૂર્તનું અહીંયા ધ્યાન રાખ્યું છે, એમાં આપણને ખ્યાલ આવે છે. એ પછી જો આપણે પેજ બદલીએ તો એમાં જે માનનીય જે પણ વિશિષ્ટ અતિથિઓ હાજર રહેવાના છે એને લક્ષી અને અને સાથે જ જે દિવસ છે એને વિશેની માહિતી આપી છે. मर्यादापुरी अयोध्या भव्य श्री राम मंदिर निर्माण के पश्चात अपने विहंगम रूप में प्रस्तुत श्री रामलला महाप्रसाद में रामलला दर्शन हेतु सभी हृदय भक्त प्रभ जनमानस का अभिवंदन करती है। लगभग चार सौ पिचासी वर्षों के बाद आ रहे इस पावन सुअवसर पर आप साक्षी होने का सद्भाग्य आपको प्राप्त हो रहा है। इस इति विशिष्ट अवसर पर दिनांक बाईस जनवरी दो हज़ार चौबीस सोमवार को आप सादर आमंत्रित है। એટલે ધ્રુવિશા, આ ગુજરાત ફર્સ્ટને જે નિમંત્રણ પત્રિકા મળી છે એની વાત, અને નિમંત્રણ પત્રિકાની અંદર એ આખો જ કાલ કથ્ય લખવામાં આવ્યો છે કે આખું જ્યારે નામ જ્યારથી આ રામલલ્લાના મંદિરના જે પાયા રોપવાની શરૂઆત થઈ ત્યારથી લઈને આખું જે કાલ કથ્ય શું રહ્યું તે લખવામાં આવ્યું છે. સન पंद्रहवें अट्ठाईस को उन्नीस सौ तिरासी तक अयोध्या के संत महात्मा पास पड़ोस के रजवाड़े और जनता का संघर्ष रहा। उन्नीस सौ तिरासी के पश्चात श्री राम जन्मभूमि के प्रति जनता जागृत होने लगी। यह विश्व हिंदू परिषद के जनचेतना अभियान से हुआ, जिसमें लगभग पंद्रह सहस्त्र संत महात्मा धर्माचार्य जुड़ गए। श्री राम जन्मभूमि के मुक्ति का यज्ञ देश के तीन लाख गांवों तक पहुंचा गया। परिणाम स्वरूप नौ नौ नवंबर दो हज़ार उन्नीस को इस संघर्ष वह ऐतिहासिक साक्ष्यों के आधार पर भारत के माननीय सर्वोच्च न्यायालय के पांच न्यायाधीशों ने सर्वसम्मति के साथ इस स्थान को भगवान श्री राम लल्ला के नाम पर समर्पित कर दिया। सारे संघर्ष का सुखद परिणाम है आज का भव्य मंदिर निर्माण। पांच अगस्त दो हज़ार बीस को इस स्थान पर भारत के प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी एवं राष्ट्रीय स्वयंसेवक संघ के परम पूजनीय सर संचालक डॉक्टर मोहन भागवत जी की पावन उपस्थिति में पूजन करके मंदिर निर्माण कार्य का शुभारंभ किया गया। उन्हीं के कर कमलों से अपने महाप्रसाद में बाल रूप श्री राम लल्ला के अपने आसन पर पूर्व विराजमान हो गए। उत्तर प्रदेश के महामहिम राज्यपाल, उत्तर प्रदेश के मुख्यमंत्री एवं संत शिरोमणि पूज्य नृत्य गोपाल दास जी की उपस्थिति में देश के सभी आध्यात्मिक परम के सहस्त्र संत महापुरुष एवं संपूर्ण भारत के भिन्न भिन्न क्षेत्रों के श्रेष्ठ यशस्वी जन इसमें સાક્ષી બનેંગે. આખું કાયાકલ્પ લખ્યું છે અને એના પછી જે મેં વાત કરી હતી એ સંકલ્પ સંપોષણ, એનું આ મુખ્ય પેજ છે. એની અંદર જે મહા જે મહાવ્યક્તિઓ છે તેમના વિશેની પણ લખાણ કર્યું છે. અને પહેલા જ પુસ્તકનું જે પહેલું પાનું આપણે ખોલીએ તો પુસ્તિકા યહ पुष्प उन सभी हुतात्माओं को समर्पित है जिन्होंने ईस्वी सन सन पंद्रह सौ अट्ठाईस से लेकर सन उन्नीस सौ चौरासी तक श्री राम जन्मभूमि को मुक्त कराने के लिए प्रत्यक्ष अथवा अप्रत्यक्ष रूप से चौहत्तर संघर्ष में भाग लिया था। सात अक्टूबर उन्नीस सौ चौरासी के सरयू तट पर श्री राम जन्म मुक्ति का संकल्प लेकर प्रारंभ हुआ सत्तरवां संघर्ष और उसका मार्गदर्शन करने वाले तथा इस संघर्ष को गांव-गांव पहुंचाने में जिन पूज्य संत महात्माओं ने श्री राम जन्मभूमि का यज्ञ समिति, धर्मस्थान मुक्ति यज्ञ समिति, श्री राम जन्मभूमि न्यास, श्री राम कार सेवा समिति, धर्म संसद एवं मार्गदर्शक मंडल आदि गठित कर राष्ट्रीय स्वयंसेवक संघ, विश्व हिंदू परिषद वह उनका धार्मिक सामाजिक संगठनों में कार्यकर्ताओं के इस आंदोलन को देश के लाखों गांवों तक पहुंचाकर सफलता के शिखर को प्राप्त किया। उन सभी को विशेष रूप से तथा इस समग्र आंदोलन के सेनापति मान्यवर अशोक सिंघल जी के श्री चरणों में संभवित समर्पित यह પુષ્પ. એટલે આ જે પુસ્તિકા છે એનું આ મુખ્ય પેજ હતું ને એના પછી અહીંયા રામલલ્લાનું જે મૂર્તિ છે, બાલ સ્વરૂપ છે એ મૂકવામાં આવ્યું છે ને એક શ્લોક છે એ પણ અહીંયા લખવામાં આવ્યું છે. પ્રભુ કી કૃપા ભવહુ સબ કાજુ, જન્મ હમારા સુફલ ભાઈ આજુ, નાથ પવન સુત કિન્હો જુ કરની, સહસહુ મુખ હી જાય સો બરની. અને એના પછી આ જે મહાહુતિઓ છે તેમના નામ લખ્યા છે. એમાં જે પહેલું મોખરે નામ આવે છે પૂજ્ય દેવરાહ બાબાજી મહારાજ. હવે આ વ્યક્તિ વિશે જો હું વાત કરું તો આ વ્યક્તિ એને કોણ ભારત વર્ષમાં નથી ઓળખતું? કયા એવા રાષ્ટ્રપતિ હશે, કેવા એવા વડાપ્રધાન હશે કે જે વડાપ્રધાન અથવા તો રાષ્ટ્રપતિ પદ ઉપર બિરાજે એ પહેલા જ આજે દેવરાહ બાબા છે તેમના આશીર્વાદ ચોક્કસથી લે છે. અને એમના વિશે સંક્ષિપ્તમાં અહીંયા લખવામાં પણ આવ્યું છે. રામાનુજ પરંપરા કે એ વાહક દિવ્ય એવં ઉચ્ચ આધ્યાત્મિક શક્તિઓ કે ओतप्रोत पूज्य देवरहा बाबा सन उन्नीस सौ नवासी के प्रयाग महाकुंभ के अवसर पर विश्व हिंदू परिषद द्वारा आयोजित संत सम्मेलन वह धर्म संसद पधारे थे। उन्होंने घोषणा की थी कि विश्व हिंदू परिषद मेरी आत्मा है, मेरी सहमति से श्री राम जन्मभूमि आंदोलन चल रहा है। એના પછી બીજા મહાનુભાવ છે તેમનું નામ અહીંયા છે પૂજ્ય મહંત અભિરાજ દાસજી મહારાજ, એમના વિશે પણ અહીંયા લખવામાં આવ્યું છે. અયોધ્યા હનુમાન ગઢી ઉજ્જૈન પટ્ટી કે નાગા શ્રીમંત બાબા अभिराज दास जी रामानंदी संप्रदाय के युवा साधुओं में अग्रणी थे। वे बाईस तेईस दिसंबर उन्नीस सौ उनचास के श्री राम जन्मभूमि पर रामलला के प्रागट्य के महानायक थे। અને એના પછી જે મહાનુભાવ છે એમનું પણ અહીંયા નામ લખ્યું છે પૂજ્ય પરમહંસ રામચંદ્રદાસજી મહારાજ. શ્રી પંચ રામચંદ મહારાજ દિગંબર આની અખાડા કે શ્રીમંત રામચંદ્રદાસ પરમહંસજી મહારાજ प्रतिवाद भयंकराचार्य की उपाधि से विभूषित ताला खुलने पर आत्मदाह की घोषणा के पश्चात ही सन उन्नीस सौ उनचास के श्री राम जन्मभूमि के लगातार एक फरवरी उन्नीस सौ छियासी को खोला गया। वे श्री राम जन्मभूमि के न्याय के कार्याध्यक्ष भी रहे हैं। અને એના સાથે જ બીજું જે નામ આવે છે શ્રી કે કે નાયર। सन उन्नीस सौ उनचास से पचास श्री रामलला के प्रागट्य के समय के श्री के के नायर जी फैजाबाद के जिलाधीश थे। केंद्र शासन द्वारा मूर्ति हटाने जाने के तुष्टिकारक निर्देश प्रचंड दबाव के आगे भी वे उन्हें झुककर और मूर्ति हटाने से मना कर दिया था। अंतर्गत जन जन साध्य को कुर्क करके नियमित भोग आरती का आदेश दिया और पुजारी भी नियुक्त किया। એના પછીના મહાનુભવની વાત કરીએ તો ઠાકુર ગુરુદત્ત સિંહ। फैजाबाद के सिटी मजिस्ट्रेट ठाकुर गुरुदत्त सिंह ने दस अक्टूबर उन्नीस सौ पचास को कलेक्टर को यह रिपोर्ट सौंपी थी कि कि तथाकथित मस्जिद को हिंदू समाज श्री राम जन्मभूमि मानता है, वह मंदिर बनाना चाहता है, नजूल की जमीन है, मंदिर निर्माण के लिए देने के कोई रुकावट नहीं आए। એના પછીના મહાનુભૂતિની વાત કરીએ તો શ્રી ગોપાલ શ્રી વિશારદ છે। સરગોદાર અયોધ્યા નિવાસી શ્રી श्री गोपाल दास सिंह विशावदर जी हिंदू महासभा के कार्यकर्ता थे। बाईस तेईस दिसंबर उन्नीस सौ उनचास के रामलला के प्रागट्य के पश्चात श्री विशावदर जी ने सोलहवें सोलह जनवरी उन्नीस सौ पचास को व्यक्तिगत पूजा के अधिकार हेतु जिला न्यायालय फैजाबाद को में प्रथम वाद प्रस्तुत किया था। અને એના પછીના મહાનુભૂતિ છે જેમનું નામ છે શ્રી દાઉ શ્રી દાઉ દયાલ ખન્ના। શ્રી દાઉ દયાલ ખન્ના जी सन उन्नीस सौ तिरासी मुजफ्फरनगर में हुए विराट हिंदू सम्मेलन में अयोध्या, मथुरा, काशी के तीनों स्थानों को हिंदू समाज को मंदिर निर्माण के लिए प्राप्त करने की मांग का प्रस्ताव रखा गया था। એની પછીની જો વાત આપણે કરીએ તો પૂજ્ય મહંત અવૈધનાથજી મહારાજ, તેમનું પણ નામ અહીંયા લખ્યું છે અને એમના વિશે પણ સંક્ષિપ્તમાં માહિતી આપવામાં આવી છે। નાથ સંપ્રદાય કે यह શિખર પુરુષ પૂજ્ય મહંત દિગ્વિજય નાથ કે उत्तराधिकारी गोरखपीठाधिपति पूज्य महंत अवैधनाथ जी महाराज के सन उन्नीस सौ चौरासी में देश के सभी संतों ने श्री राम जन्मभूमि मुक्त यज्ञ समिति का अध्यक्ष बनाया। उनके नेतृत्व में श्री राम जन्मभूमि की मुक्ति का आंदोलन चला। वे हिंदुत्व के प्रबल पक्षधर एवं सामाजिक समरसता के आग्रही थे। અને એના પછી નામ આવે છે શ્રી ઓમકાર ભાવે, રાષ્ટ્રીય રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ કે પ્રચારિક અને એમનું પણ એમાં જે બલિદાન રહ્યું છે એના વિશે લખવામાં આવ્યું છે. એ બાદ દેવકીનંદન અગ્રવાલ છે, અલ્હાબાદ હાઈકોર્ટ કે મુખ્ય ન્યાયાધીશ શ્રી દેવકીનંદન ને જે પણ દેવકીનંદન છે એમના જે અહીંયા બલિદાન હતું એ વિશે લખવામાં આવ્યું છે. પછી નામ આવે છે પૂજ્ય સ્વામી શિવરામચાર્ય મહારાજજીનું. એના પછીનું આપણે જો નામ જોઈએ તો પૂજ્ય સ્વામી શાંતાનંદ સરસ્વતીજી મહારાજ છે. અને એના પછીના ઘણા બધા એવા જે નામ છે પૂજ્ય જગતગુરુ માધવાચાર્ય વિશ્વેશ તીર્થ મહારાજ, એના પછીનું શ્રી વિષ્ણુ હરિ દાલમિયા, એના પછી વિતરાગ પૂજ્ય શ્રી સ્વામી વામદેવજી મહારાજ, એના પછીના મહાનુભાવ છે પૂજ્ય શ્રી સ્વામી સત્યમિત્રાનંદ ગિરિજી મહારાજ, એના પછીના મહાનુભાવ છે શ્રી મધુકર દત્તાત્રેય દેવરસ, સાથે સાથે શ્રી મનોહરપંત પિગલે છે. એના પછીના વાત કરીએ તો શ્રી રાજેન્દ્ર શ્રી રજ્જુ ભૈયા છે અને એના પછી જે મહાનુભાવ છે તેમનું પણ અહીંયા નામ દર્શાવવામાં આવ્યું છે આચાર્ય ગિરિરાજ કિશોરજી. એના પછી છે રાજમાતા વિજયા રાજે સિંધિયા, આને પણ ભારત વર્ષના લોકો ઓળખે છે અને એમનું પણ નામ છે અહીંયા આલેખવામાં આવ્યું છે. એના પછી અશોક સિંઘલ, આ વ્યક્તિ માટે પરિચય એટલા માટે હું આપીશ, અશોક સિંઘલજી છે જેમના અથાગ પ્રયત્નો રહ્યા છે. કાશી હિન્દુ વિશ્વવિદ્યાલય કે ધાતુ કર્મિતા વિભાગ में उच्चतम शिक्षा प्राप्त कर राष्ट्रीय स्वयं संघ के प्रचारक बने। जीवन हिंदू राष्ट्र धर्म के लिए समर्पित कर दिया था। कालांतर में विश्व हिंदू परिषद को अध्यक्ष को दायित्व निर्वाह कर संगठन का कुशल नेतृत्व कर श्री राम जन्मभूमि की मुक्ति के लिए જીવન હોમ દિયા હતા. એ આ તમામ મહાનુભૂતિ હતા જેમના નામ હતા અને અહીંયા જે લાસ્ટ જે કવર પેજ છે અહીંયા પૂરું થાય છે. એટલે આના વિશે હું એમ પણ કહીશ કે અશોક સિંઘલ પછી જે પ્રયત્નો થયા એમાં મોખરે નામ આવે છે અને વડા વડાપ્રધાન જ્યારે તત્કાલીન ગુજરાતના મુખ્યમંત્રી હતા નરેન્દ્ર મોદી, તેમના પ્રયાસો થકી અત્યારે જે પણ આ રામ મંદિર બન્યું છે અને એના જ પ્રયાસો રહ્યા છે અને અકથિત ઘટના જે છે ઘટવા જઈ રહી છે અને એનું સાક્ષી ભારત વર્ષ બનશે અને એમાં પણ આમંત્રણ પત્રિકા ગુજરાત ફર્સ્ટને મળી છે અને એનો પણ એક અનેરો આનંદ ધ્રુવિશ અહીંયા છલકાઈ રહ્યો છે. જી.
જી ઉમંગ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો ગુજરાત ફર્સ્ટ.